ગઈ દસ જૂનના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી મેહુલભાઈ વાણિયાનાઓએ એક ફરિયાદ જાહેર કરેલ છે, જેમાં તેમને નંદુ દોશીની વાડીમાં આવેલ તેમના હીરા ઘસવાના કારખાનામાં, જેમાં ત્રીસ જેટલા કારીગરો દિવસ રાત હીરા ઘસવાનું કામ કરે છે. ઉપરોક્ત દિવસે રાત્રિના સમયે આશરે નવ જેટલા કારીગરો હીરા ઘસવાનું કામ કરતા હતા. આ કારીગરો પૈકી સહ આરોપી સહ કારીગર એવા નરેશભાઈ મોહનભાઈ માળી એ રાત્રિના સમયે ચા બનાવેલ અને બાકીના આઠ કારીગરોને કેફી પીણું ભેળવી અને બનાવેલી ચા પીવડાવી તમામને બેભાન કરી જે રફ હીરા રાખેલા હતા ઓફિસમાં, જેની ઘસવાનું કામ ચાલુ હતું, તેવા અગિયાર લાખ સુડતાલીસ હજારની મતાના હીરાની ચોરી કરી કારખાનાને બહારથી તાળું મારી અને નીકળી ગયેલ. જે ફરિયાદ અનુસંધાને ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કતારગામ નાઓએ જુદી જુદી ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરેલ, જે અનુસંધાને આરોપીને સમગ્ર ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે અને હાલ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે મેડિકલ તપાસ કરાવી ત્યારબાદ એને ગુનાના કામે અટક.